Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સવારના નવ વાગ્યાથી સાંજના આઠ વાગ્યા સુધી દુકાનોની જાહેર હરાજી જામનગર મહાનગરપાલિકાના કમિશનર ડીએન મોદીના આદેશ અનુસાર સતત સ્લમ શાખા દ્વારા કરવામાં આવી, જેમાં સિત્તેરથી વધુ લોકોએ ભાગ લીધો અને બોર્ડ બેડી આવાસમાં ત્રણ, એમપી શાહ ઉદ્યોગનગર આવાસમાં એક અને ગોલ્ડન સિટી પાસેના પાંચસો ને ચુમ્માલીસ આવાસમાં જીએફમાં ત્રેવીસ અને એફએફમાં સત્તર એમ કુલ મળીને ચુમ્માલીસ દુકાનદારોની જાહેર હરાજીની વેચાણ થયેલ હતી, જેથી જેએમસીને રૂપિયા છ કરોડ પચીસ લાખ અઠ્ઠાવીસ હજારની આવક બે માસમાં થશે. આ જાહેર હરાજીમાં નાયબ કમિશનર ડીએ ઝાલા સાહેબ, આસિસ્ટન્ટ કમિશનર બી એન જાની સાહેબ, હિતેશભાઈ પાઠક ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર જાહેર હરાજીનું આયોજન અને સંચાલન સ્લમ શાખાના નાયબ ઇજનેર અશોક જોશી અને ટીમ દ્વારા કરવામાં આવ્યું. જાહેર હરાજી દરમિયાન સ્લમ અપગ્રેડેશન સમિતિના ચેરમેન શ્રી જયેન્દ્રસિંહ ઝાલા અને ટેન્ડર સમિતિ વતી મ્યુનિસિપલ સભ્ય શ્રી કિશનભાઈ માડમે પણ મુલાકાત લઈને સ્લમ ટીમનો ઉત્સાહ વધાર્યો હતો. વધુમાં જણાવવાનું બાકી રહેલ કે દુકાનોની જાહેર હરાજી પણ ટૂંક સમયમાં કરવામાં આવશે.
નાયબ ઇજનેર અશોક જોશી, સ્લમ શાખા, જામનગર મહાનગરપાલિકાના માનનીય કમિશનર શ્રી ડી એન મોદી સાહેબના આદેશ અનુસાર પ્રધાનમંત્રી આવાસ યોજના અને મુખ્યમંત્રી ગૃહ યોજના અંતર્ગતની અલગ અલગ આવાસ યોજનાઓમાં જે કોમર્શિયલ દુકાનો આવેલી છે તેની જાહેર હરાજી ગઈકાલે તારીખ ચાર સાત બે હજાર પચીસના રોજ મ્યુનિસિપલ ટાઉન હોલના બેઝમેન્ટ ખાતે રાખવામાં આવેલ. આ જાહેર હરાજીમાં વાત કરીએ તો મયુરનગર પાસે આવેલી જે આવાસ યોજના છે એમાં ચાર દુકાનો, એમપી શાહ ઉદ્યોગનગરમાં આવેલી આવાસ યોજનામાં એક દુકાનો, બેડી ઓવરબ્રિજ પાસે જે આવાસ યોજના આવેલ છે એમાં કુલ ત્રેવીસ દુકાનો અને ગોલ્ડન સિટી પાસે આવેલી જે છે આવાસ યોજના જેનું હમણાં લોકાર્પણ કરવામાં આવ્યું તેમાં ચોસઠ દુકાનો આવેલ હતી. આમ કુલ મળીને બાણું દુકાનોની જાહેર હરાજી છે એ રાખવામાં આવેલી, જેમાં પિચોતેરથી વધુ લોકોએ ભાગ લીધેલો હતો. અને આ હરાજી સવારના નવ વાગ્યાથી શરૂ કરી અને સાંજના આઠ વાગ્યા સુધી છે સતત ચાલુ રાખવામાં આવેલી હતી. અને એમાં ખાસ કરીને વાત કરીએ તો બેડી આવાસ યોજનામાં ત્રણ દુકાનોનું જાહેર હરાજીથી વેચાણ થઈ ગયું છે. એમપી શાહ ઉદ્યોગનગરમાં જે એક દુકાન દસ નંબરની બાકી હતી એનું જાહેર હરાજીથી વેચાણ થઈ ગયું છે. અને ગોલ્ડન સિટીમાં જે કુલ ચોસઠ દુકાનો આવેલી છે, જે એમાં વાત કરીએ તો ગ્રાઉન્ડ ફ્લોરમાં ત્રેવીસ દુકાનોનું અને ફર્સ્ટ ફ્લોરમાં સત્તર દુકાનો મળી અને ચાલીસ દુકાનો, આમ કુલ ચુમ્માલીસ દુકાનોનું જાહેર હરાજીથી વેચાણ છે એ પ્રથમ પ્રયત્નમાં પૂર્ણ થયેલ છે. અને આના કારણે આવનારા બે માસની અંદર જામનગર મહાનગરપાલિકાને છ કરોડ અને પચીસ લાખ જેવી માતબર આવક થવાની છે. અને હજુ પણ મારે ખાસ જામનગર શહેરના જે લોકો વ્યવસાય કરવા માગે છે એમને અપીલ છે કે હજુ બીજો જાહેર હરાજીનો રાઉન્ડ પણ આ મહિનાના અંત સુધીમાં ટૂંક સમયમાં જ અમે કરવાના છીએ. તો આવી જ રીતે બોડા પ્રતિસાદ સાથે વધુ વધુ લાભ લે. અને ખાસ આ એ મહત્વની વાત એ છે કે આ જે દુકાન છે એનો અમે કોઈ સુપર બિલ્ટઅપ એરિયા ગણેલ નથી, માત્ર કાર્પેટ એરિયાને ધ્યાનમાં રાખી અને વેલ્યુએશન કરાવેલ છે. અને ગોલ્ડન સિટીની વાત કરીએ તો જો ગ્રાઉન્ડ ફ્લોરમાં જેની અપસેટ પ્રાઇસ જે છે એ સોળ લાખ જેટલી હતી, એ દુકાન નંબર આઠથી શરૂ કરી અને તેર સુધીમાં મહત્તમ પાંત્રીસ લાખથી શરૂ કરીને સાડત્રીસ લાખ સુધીની આવક જે છે એ મહાનગરપાલિકાને પ્રાપ્ત થઈ છે. એટલે આ રીતે ખૂબ આ જે આ પ્રયત્ન છે અમારો સફળ રહ્યો છે અને આ જાહેર હરાજીના પ્રથમ પ્રયત્નમાં અમને અમને સતત માર્ગદર્શન શાખાની સતત ટીમે આ જાહેર હરાજી દરમિયાન કામગીરી કરેલ છે. અને આ કામગીરીમાં અમને જામનગર મહાનગરપાલિકાની અન્ય શાખાઓ જેવી કે એસ્ટેટ શાખા, સિક્યુરિટી શાખા, એમનો પણ સહયોગ મળ્યો છે. અને ખાસ કરીને વાત કરું તો જે અમારી હાઉસ ટેક્સ શાખાની જે કેશ કલેક્શન વાન હતી એ પણ સતત અમારી સાથે ત્યાં બેઝમેન્ટમાં હતી અને જામનગર મહાનગરપાલિકા એ રીતે જાહેરાત આપી હતી કે જે લોકો ઓન the spot પણ ડિપોઝિટ ભરી રોકડેથી અને આમાં ભાગ લઈ શકે છે અને જેના કારણે બહુ મોટો પ્રતિસાદ મળ્યો. એટલે અગાઉ જે લોકોએ માત્ર પાંત્રીસ લોકોએ જ ડિપોઝિટ ભરેલી હતી, જ્યારે સ્થળ ઉપર ચાલીસથી વધુ લોકોએ પણ ડિપોઝિટ ત્યાં ને ત્યાં ભરી અને સતત અમારા આ જાહેર હરાજીની જે કામગીરી છે એમને ખૂબ સારો પ્રતિસાદ આપ્યો, જેના કારણે આ કામગીરી છે અમારી સફળ થઈ છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.